આણંદ શહેરમાં પોલસન ડેરી રોડ પર ગેરકાયદેસર કત્તલખાનામાં ગૌવંશની કત્તલ કરવાના ગુનામાં છેલ્લા બે માસથી નાસતા ફરતા છ આરોપીઓને આણંદ ટાઉન પોલીસે ઝડપી પાડી તેમણે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આણંદ શહેરમાં ગેરકાયદેસર કત્તલખાના પ્રકરણમાં પોલીસે વધુ છ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે ડેરી રોડ પર તાસ્કન સોસાયટી નજીક આવેલા રોયલ ચિકનવાળાના ખાંચામાં ગેરકાયદેસર કત્તલખાનું ચલાવવામાં આવતું હતું. પોલીસને મળેલી બાતમીના આધારે બાર એપ્રિલના રોજ દરોડો પાડવામાં આવ્યો હતો. મુખ્ય આરોપી આસિફ મિયા અલ્લારખા કુરેશી અને તેનો સાગરીત રબ્બાની કાદરભાઈ કુરેશી પોલીસને જોઈને ભાગી ગયા હતા. સ્થળ પરથી પોલીસે ત્રણ કત્તલ કરેલી ગાયો અને સાતસો ને પાંચ કિલો ગૌમાંસ સહિત કુલ એક પોઈન્ટ અડતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. બે દિવસમાં જ મુખ્ય આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. પૂછપરછ દરમિયાન વધુ છ આરોપીઓના નામ સામે આવ્યા હતા. આણંદ ટાઉન પોલીસે આ તમામ આરોપીઓની ધરપકડ કરી વધુ કાર્યવાહી શરૂ કરી છે.
આણંદ જિલ્લામાં ગૌવંશના કેસો કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે સૂચના આપેલી, જે અનુસંધાને તારીખ બાર ચાર બે હજાર પચીસના રોજ આણંદ ટાઉનના પીઆઈ વીડી ઝાલા સાહેબ તથા તેમની ટીમે આણંદના પોલસન ડેરી રોડ ઉપર આવેલ તાસ્કન સોસાયટી નજીક આવેલ ખાટકીવાડમાં આવેલ રોયલ ચિકનના ખાંચામાં આરોપી આસિફ મિયા અલ્લાહ રખા અહેમદ મિયા કુરેશીના ઘરની બાજુમાં તેને બનાવેલ અ, ઓરડીમાં જીવતા પશુઓ તથા ગૌવંશ મળી કુલ સાતસો પાંચ કિલોગ્રામ ગૌમાંસ તથા ગૌવંશ કરવાના સાધનો મળી કુલ એક લાખ અડતાળીસ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ પકડી આરોપીના વિરુદ્ધમાં ગૌવંશ કતલનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ ગુનાના કામે આરોપીને અન્ય કોઈ મદદ કરતા છે કે કેમ તે બાબતે તપાસ કરતા આ ગુનામાં અન્ય છ આરોપીના નામ નમૂદ થયેલા હતા. છ આરોપીઓ પૈકી સદ્દામ હસનભાઈ કુરેશી, ઇનાયત હસનભાઈ કુરેશી, પીરુભાઈ સત્તારભાઈ કુરેશી, એજાજ અલ્લારખા અહેમદભાઈ કુરેશી, ઝાકીર મિયા સત્તાર મિયા મલેક તથા રમણભાઈ સોમાભાઈ સોલંકી અ, બારૈયા, રહેવાસી ચાંગા, આ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ આરોપીઓના ઇન્ટ્રોગેશન દરમિયાન હકીકત એવી જણાવેલ છે કે આરોપી સદ્દામ હસનભાઈ કુરેશી, જે મુખ્ય આરોપી આસિફ મિયાનો પાર્ટનર તરીકે કામ કરે છે, તથા ઇનાયત, પીરુભાઈ તથા એજાજ અ, ગૌવંશનું કટિંગ કરવાનું કામ કરે છે. ઝાકીર મિયા સત્તાર મિયા મલેક જે ગૌવંશને લાવી અને સ્ટોરેજ રાખે છે અને જેમ જેમ પ્રમાણે જરૂરિયાત પડે તે પ્રમાણે કટિંગ કરવા માટે ગૌવંશ આપતો હોવાની હકીકત જણાવેલ છે. તેમજ રમણભાઈ સોલં સોમાભાઈ સોલંકી બારૈયા, રહેવાસી ચાંગાના જે વતની છે, એ આ ગૌવંશ તથા અન્ય ઢોર અ, ઉપર જણાવેલ આરોપીઓને આપતા હોવાની હકીકત જણાવેલ છે. આ આરોપીઓનો ક્રિમિનલ હિસ્ટ્રી ચેક કરતા સદ્દામ હસનભાઈ કુરેશી આ અગાઉ બે ગૌવંશના કતલના ગુનામાં પકડાયેલો છે. તેમજ આરોપી ઝાકીર મિયા સત્તાર મિયા મલિક લૂંટના ગુનામાં બે હજાર અગિયારના વર્ષમાં પકડાયેલો છે. આ તમામ આરોપીઓને પકડી અને આણંદ ટાઉન પોલીસ સ્ટેશને સફળતા મળે.